પછી અહીંયા આવ્યા પછી હાવ સારું.
એમ હાવ રેડી થઈ ગયું.
હાવ રેડી.
આમ તમને જ્યારે તકલીફ આવ્યા ત્યારે કેવી થતી હતી? આમ
તારા બહુ હાલી નહીં તકા તો આમ તો થોડુંક થોડુંક જ હલાતું. હા,
બેસવામાં, ઊભા થવામાં, વાંકા વળવામાં કેવું થતું?
હાલી નતા કામ પગ ફાટે એમ થાય બેસી જાવ, ચાચું ન હાલે.
બેઠા હોય તો દુખે?
હા, તોય દુખતું થોડું થોડું, તોય દુખ થોડું દુખ દુખ જ કરતું.
હું તો હુતા હોય તોય દુખે, બેઠા હોય તોય દુખે. સરસ. તો હવે હાવ રેડી?
હાવ રેડી, પાકું.
પાકું? વાહ ભાઈ વાહ. મિત્રો, આપણી સાથે અત્યારે શારદા માતાજી છે, જેને તો અસહ્ય તકલીફ હતી. તો આપણે શારદા માતાજીને પૂછીએ, એ પહેલાં એનો MRI x ray જોઈશું. તો આપ જોઈ શકો છો મિત્રો, આ માતાજીને L5 અને S1માં ખૂબ ગાદી દબાતી હતી, જે આપ જોઈ શકો છો. સ્પાઇનલ કોર્ડ એટલી બધી કમ્પ્રેસ થતી હતી કે આ માતાજી બેસી ન શકે, ઊભા ન રહી શકે, વાંકા ન વળી શકે અને ખૂબ તકલીફ. આપ જોઈ શકો છો અહીં સ્પાઇનલ કોર્ડ, અહીં પણ જો સ્પાઇનલ કોર્ડ બ્રેક થાય છે, આપ જોઈ શકો છો. આ સ્પાઇનલ કોર્ડ છે જે અહીંથી પણ બ્રેક થાય છે, જે પણ આપ જોઈ શકો છો. જે આ ગાદીમાં સ્પાઇનલ કોર્ડ કમ્પ્રેસ થાય છે ગાદીને હિસાબે, એ પણ આપ જોઈ શકો છો. તો આપણે માતાજીને પૂછીએ, માતાજીને કેવી તકલીફ હતી? માતાજી, આપ ક્યાંથી આવો છો? આપ ક્યાંથી આવો છો અને આપને શું તકલીફ થતી હતી?
અળોથી ને આવી બોટા.
હળવદ, બોટાદ. અને કેવી તકલીફ હતી તમે જ્યારે,
બહુ આમ હાલી ન તકાતું, થોડુંક થોડુંક હાલી ગયો, બે જવું પડે એટલે પગ ફાટતો.
અને આ કેટલા સમયથી હતું
આ 7-8 મહિના જેવું થઈ ગયું.
અને થયું તું કઈ રીતે આ?
મેખા મેખા દેવ થઈ ગયું. બે આંગળીથી આમ ખાલી સડવા મળવાની તો એથી આખો પગ જ ઓલો થઈ ગયો, ફાટવા જ માંડ્યા. પછી બીજા બોટે દેખાડ્યું તા કે તમારા એ રિપોર્ટ કઢાવવા જોઈશે, નસ દબાઈ. પછી અહીંથી અમદાવાદ જતા રહ્યા.
પછી અમદાવાદ શું કીધું?
ત્યાં કે રિપોર્ટ કઢાવ્યો તા કે તમારે નસ દબાઈ, ગાદી ખસી ગઈ, કે ઓપરેશન કરવું જોઈશે.
પછી એમ ઓપરેશન કરવાનું કીધું હતું.
હા,
પછી
પછી કસરત કરાવી ત્યાં કણે 15 દિન, થોડું થોડુંક રાહત થઈ. પછી તો પછી આ વિડીયો જોયો ને તો એમ કીધું અહીં એકદમ જઈએ. પછી અહીંયા આવ્યા પછી હાવ સારું.
એમ હાવ રેડી થઈ ગયું.
હાવ રેડી.
આમ તમને જ્યારે તકલીફ આવ્યા ત્યારે કેવી થતી હતી? આમ
તારા બહુ હાલી નહીં તકા તો આમ તો થોડુંક થોડુંક જ હલાતું. હા,
બેસવામાં, ઊભા થવામાં, વાંકા વળવામાં કેવું થતું?
હાલી નતા કામ પગ ફાટે એમ થાય બેસી જાવ, ચાચું ન હાલે.
બેઠા હોય તો દુખે?
હા, તોય દુખતું થોડું થોડું, તોય દુખ થોડું દુખ દુખ જ કરતું.
હું તો હુતા હોય તોય દુખે, બેઠા હોય તોય દુખે. સરસ. તો હવે હાવ રેડી?
હાવ રેડી, પાકું.
પાકું? યુટ્યુબમાં વિડીયો પણ મૂકી શકીએ ને?
હા, મૂકી શકો.
હા.
સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ.
સારું છે, કોઈ બીજાને લાભ મળે તો હંધે સારું.
તમે શું કહેશો હાલો?
સારું કહેવાય. બીજું તો ઠીક, આપણે કોઈ 2-5 લાખના, અમને 3.5 લાખ રૂપિયા કીધા હતા.
એમ
અમારે કાર્ડ નો નીકળ્યું ને હિસાબે આ બંધ આટલું થયું, નકર થઈ ગયું હોત.
ઓપરેશન થઈ ગયું.
હા, કાર્ડ નો નીકળ્યો એટલે બધા પૈસા આપણી પાસે હતા નહીં.
રોકડા.
તમે એટલા નસીબદાર કે ઓપરેશન કરાવ્યા વગર મટી ગયું.
હા, કાર્ડ લેવામાં 15 દી મહેનત કરીને તો પછી આ યુટ્યુબમાં વિડીયો જોયો ને તમે હાલને આવી જઈએ, પછી કાર્ડનું કરવી છે, નો રસ્તો થાય ઈ છે તે આપણે મેં કીધું કાર્ડ કઢાવીને પછી એમ કરાવશે, 2 મહિના દવા કે આપો, થોડીક રાહત થાય.
પણ થઈ ગયો.
મારે એટલે બધા રોકડા નથી, એ 3.5 લાખ રૂપિયા કીધા. તે કે વાંધો નહીં, કે કાર્ડ કઢાવીને આવો તો હાલશે. તો કાર્ડ નીકળતા તે પહેલા અહીં બધી વ્યવસ્થા આપણી પાસે થઈ જાય. અને આમ અમુક જો કે ભગવાનની દયા આમાં આપણને સપોર્ટ કર્યો અને એનો આપણને બધો લાભ મળ્યો કે તમ તાર તેમના જાઓ, હું અહીં છું, મને ફોન કર્યો ગમે ત્યારે, હું તમ તાર તમને ન ચડે હું હારીને તમને બતાવી દઈ શકતા.
સરસ, વગર ઓપરેશન થઈ ગયું માતાજી. ખૂબ ખૂબ ધન્યવાદ. ઊંડો શ્વાસનો છોડો, ઊંડો શ્વાસ છોડો. ઢીલો મૂકી ગયો. ઓકે. કોઈમાં રેડી?
હા.